ખાવા નીકળ્યા ને અટાણ ભાગે દેજો.
જય રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને તમે એક ચાર વાગે આજ બ્લોગ જોયો હોય તો એમાં એવું હતું કે કાલે નેટવર્કના હિસાબે છે ને, નેટવર્કનો ઇસ્યુ હતો ને, એટલે કાલે વીડિયો અપલોડ નહોતો થયો. મેં બે ત્રણ ફેર ટ્રાય કીધી પણ અપલોડ થતો જ નહોતો. તો એ વીડિયો પાછો કાલનો આવતો એ ચાર વાગે નાખી દીધો ને પાછો અટાણે જે તમે નવ વાગે જોવો. એ મારી રીતે કાલે આપણે અપલોડ કરવો હતો પણ આજ કરી નાખ્યો અપલોડ. ચાલો કરો બધો એન્જોય. એવું બધું હતું નેટવર્કના હિસાબે થોડીક કામે રહી ગઈ હતી ને, એટલે કાલે નવ વાગે નહોતો આવ્યો, એને બદલે ચાર વાગે જ પોસ્ટ કર્યો હતો બપોર પછીના. એ રીતે પાછા નવ વાગે આવી છે, કારણ કે અમુક ટાણે હે ને એવું બને અમારે આ નેટવર્કની બહુ રામાયણ થાય, જોઈએ એવું આવે ને. ચાલો કરો એન્જોય. અને અટાણે મેં કાપવાનો હે વરલો થોડો થોડો, કાલના વિડીયોમાં આપણી વાત થઈ હતી, તો ફટોફટ કાપી નાખીએ. પછી એક ઠેકાણે જવાનું હોય ગામતરું કરવા, તો તમારે કોઈને અમારે ભેગું આવવું હોય તો હાલો. બાકી બધાને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જઈએ. અટાણે મેં વરલો એમ કાપી નાખ્યો ને અટાણે દાળ ભાત બનાવીએ ને તે દાળ વઘારવાનો પ્રોગ્રામ હાલે. આમાં જો મોરાય ટમેટું
ભાત ભાત થઈ ગયા, રોટલી થઈ ગઈ ને ટમેટો મોરે ને દાળ વઘારવાની છે. એક મને તો મેં કવરાવી હવે દોરી ભરી હે પાટલા કોટડે કોટડે બેયને.
આમાં બીજું કપડાં હોય ગયું વરે પાછો ઘડી ઘડી સાટા ચાલુ થઈ ગયા, જેવો લીલું કરી નાખ્યું વરે.
હજી ખમીસ તો પલાળે ના ખાવાનું મોડું થતું.
આવા નાખ તો કપડાં સુકાય નહીં.
ઢગલીઓ ભેરા કર્યા ખાલી વસાડું બદલાઈ નાખી લોંગીઓ.
આમાં હે કાં હે મરચાં હે ને, હમણાં અમે મરચાં બહુ ખાઈ જો આદુ મરચાં હે, હું તો નથી ખાતો.
હવે આપણી નથી ખાતા, ઓલો જ ખાય. બાપ ખાય તારો.
આવાના મરચાં ખાઈને પછી
એ તો ભરવાડ તો હોય ને કઈ ખાતું ને.
પેટ બગડી જાય, જાજા ન ખવાય.
દહીં ભેરા દૂધ ભેરા ખાય.
મસ્ત મજાના ચા પાણી પીએ લીધા. એવું હું જ્યાં હટાણે માતાજી આપણી હોટાણે તો હમણાં તો કા નહીં ને એની જાજો ટાઈમ થયો. મેં વર્ષે થતું કોઈ ગૂંચ ને ધૂપ દીવા કરવા પાછું ખેતરનું કામ હતું નેદવાનું આતે એમાં કાંઈ નીકળાણું જ નથી. તે હું એક ઘુમરો મારેમાં દર્શન પણ કરતા આવીએ, ધૂપ દીવા કરતા આવીએ, અગરબત્તી કરતા આવીએ અને પાછું ખડ હારવાનું હોય વાઢી તો હજી તો આવે ને તો એ મોટલીઓ વાહે આમાં હારવાની હોય. ચાલો એવામાં હે ને આનું ખાવાનું નથી ને એ ખાવાનું નાખવાનું હોય એટલે કે પેટ્રોલ આપણું. તો ફટોફટ આ આપણી ગાડી ભૂખી થઈને એની આપણે ભૂખ સંતોષ કરાવી દઈએ, પેટ્રોલ નાખી દઈએ. અમારે પંપ હે ને નજીકમાં જ છે, આથી રોડી રડીએ ને એટલે હા વડે ને જ છે પંપ, અમારે સેટું હે ને કંઈ જવું જ ન પડે. ચાલો એ હે ને સીધા ગામમાં જઈ ને પછી મળ્યા. ફાઇનલી જે આપણે પૂગી ગયા આપણા છે કુળદેવી માતાજીના મંદિરે. તો હાલો બધે હે ને માતાજીના દર્શન કરી લ્યો ને ચામુંડમાં માતાજીના નામને હે ને કોમેન્ટ કરતા જજો, એ ખાસ ન ભૂલતા.
તો હજી દીવા અગરબત્તી કરવાના બાકી છે. અમારે છે ને કોકને કોક આવ્યા રાખે અમારા કટમના નાન દેન જ્યાં ફૂલ ને બધા તાજા ચડાવેલ છે ને, એટલે કોકને કોક આવ્યું હોય દીવા અગરબત્તી કરવા. કારણ કે અમારે તો હમણાં હે ને પરવારે જ નહોતી, તમને ખબર છે. મેં વરસ તો કન્ટિન્યુ, પછી વરે પાછું પછી વરે પાછું હે ને માંડવીમાં ખડું થયું તો જો ખડું વાહે હતા ને દવામાં, પછી પાછો દવાનો છંટકાવ કર્યો, એટલે એમાં હે ને કાંઈ નીકળાણું જ નહોતું. ને પાછો કન્ટિન્યુ તમને ખબર છે, વીડિયો તમે જોતા જ, મેં ચાલુ હતું આઠ નવ દી સુધી. તો એમાંય કંઈ છે ગામમાં જવું હોય તો મારે વિચાર કરવો પડે ગામમાં જાઉં કે ન જાઉં, જાઉં કે ન જાઉં, કારણ કે પીંજવે નાખે. વરે ત્યાંથી નીકળીએ ને થઈ ગઈ રેણું બંધ થયું તો વરે ત્યાંથી હોન્ડાની કીક મારીએ તો વરે ચાલુ થઈ જાય, તો વરે ગામમાં ન પી જાય તો વરે માર્ગમાં જ પીંજવે નાખે. કારણ કે વસ્તુ કંઈ ઘટી હોય ને તો આજ આજે વસ્તુની જરૂર હોય ને તો આજ લેવા ન જઈએ, કાલે જતા મેં હિસાબે. ને પાછું ગામને જરાક ઘેર ને ઘેર ઉતરતા આ મગજ છે ને જરાક ડૂમ મારે ગો જામ થઈ ગયો જામ. તો જરાક કંઈક બરાબર નીકળીએ ને તો ફ્રેશ થઈ જઈએ. તો કાલે જાઉં આપણે પોરબંદર, તો ત્યાંના રિવરફ્રન્ટ બાજુ જઈશું આપણે, ઘુમરો મારી. હમણાં તો રિવરફ્રન્ટ ને સોપાટી નથી ગયા એને જાજો ટાઈમ થયો. બે વ્લોગ આવી છે એકમાં જ, રિવરફ્રન્ટ ને સોપાટી બે આપણે અલગ અલગ પાર્ટ નથી કરવા, એક જ આવી છે. ઘુમરો મારાવીએ, માઇન્ડ ફ્રેશ થઈ જાય, ફેરી આવીએ ને થોડુંક બુલેટનું કામ છે એ થઈ જાય, કામ થઈ જાય ને ઘુમરો મારાવીએ. ને બાકી તો જાવે સીન સિનેરી છે આપણે માતાજીના મંદિરની. આમાં હમણાં તો હાવ પાર્લર પાણીને જડ્યું ને તે મસ્ત મજાના થઈ ગયા ઝાડવા આપણા. બાકી જ્યાં થોડોક ભેજને લઈ ગયો આમાં, એ તો હાલ્યા રાખે, નોર્મલ હે ભેજ ત્યાં. બાકી જે આપણી બોર સરી વધે ગઈ ને જ્યાં વાયર માથે આવે દે થોડી થોડી છે ને એકદી ફ્રી થઈને આવીએ ને તો આકોરની સાઈડથી કાપવી પડીએ, નકર વરે કોઈ પવન ન હોય ને તો દોરડામાંથી આવે ને તો વરે ભાંગતૂટ થાય. બાકી આવું હે આપણું. હમણાં તો આપણે નથી આવ્યો જાજા ટાઈમ છે, તમે વ્લોગમાં જોયું નથી કંઈ. તો એ આપણી હે ને દીવા અગરબત્તી કરી લઈએ, ત્યાં સુધી તમે થોડાક ઝાડવાઓને સિનેમાસ્ટિક જોઈ લ્યો. પછી મળ્યા પાસે આપણે જાઉં એટલે ખેતરે જે ઘુમરો મારવા, ત્યાં હે ને ડીઝલનું ગેલન પડ્યું આખું. એવી મોરે આપણે ઓલા બર્તનના ઢગલા આવતા ને હરગ્યા આવતા હતા, પણ કાં મેં થઈ ગયું હતું હરગ્યા નહોતા, પછી ડીઝલ પાછું ત્યાં ત્યાં આખું ગેલન મૂકી દીધું હતું. તો ડીઝલનું ગેલન લેવા જાઉં, ઘેર કારક જરૂર પડે, સુલો હાથે કરવું હોય તો હમણાં ભેજવાળું વાતાવરણ છે, આપણે બર્તન છે એ ભેજ ભેજ પકડેલી એટલે ઘડીકમાં હે ને સુલો ન થાય, તો જે લેવા જાઉં ને એકવાર ઘુમરો મારવા જાઉં. ચાલો તમે બધા બન્યા રહીજો વિડીયોમાં.
તો આપણે મસ્ત મજાના ફાઇનલી દીવા અગરબત્તી કરી લીધા છે માતાજીની. આમાં હે ને દીવો નહોતો થતો, કારણ કે આ બાકો હે ને થોડીક હવાઈ ગઈ ને દીવાહરીમાં થોડીક ફૂંગ ચડી ગઈ હતી. જો એટલું બગાડ્યું ને તાર ફાઇનલી આપણો દીવો થયો, પણ પ્રગટે ગયો ને એટલી બસ. ચાલો તમે બધા દર્શન કરી લ્યો, મસ્ત એવી માતાજીના નામને કોમેન્ટ કરી દીજો. ને એ હે ને આપણે સીધા આપણા બીજે ખેતર જે ને ભેગા થયા. તો જ્યાં આપણે આજે મિત્રો એવું ને એવું હે, આમાં કંઈ ફેરફાર પડ્યો નથી. મેં તો થોડો કર્યો, પણ તો જ્યાં પાણી હજી તો નહીં ભર્યું. આપણી મોર આવ્યા હતા ને બ્લોગમાં દેખાડ્યો હતો ને એ એની હે જે આમાં કંઈ ઓછું નથી થયું. હાલો આપણે આખો જરા કાંટો મારતા આવીએ, આપણો હે ને ડીઝલનું ગેલેન પડ્યું તો એ લેતા આવીએ, નકર ભૂમરો મારતા આવીએ. આમાં હે તો હજી લીલું, તો એ આપણે કેડી હે ને તે વાંધો નથી, નકર તો આમાં હલાય નહીં. આ સાઈડમાં આપણે હે ને કેડી રાખી દીધી એટલી. તો જે આમાં વરે પાસે મિનિટ વધે જાય, કારણ કે આ થોડુંક ખડમાં દવા મારી હતી ને તે સાફ થઈ ગયું હતું, પણ એવું વરે જ્યાં પાછું વરે થોડું થોડું કોરાઈ ગયું. એટલે એ તો દવા આપણે મારવાની થતી નથી. એ સીધું હે ને વરાપ દે ને એટલે ખેડે નાખું, આ વરાપ દેતો નથી. ઘણા લોકોની કોમેન્ટ આવે વિડીયોમાં કે નિલેશભાઈ અમારે અમદાવાદમાં ને આ એરિયામાં ને તો ઓલા એરિયામાં ને, તો અમારે તો હે ને ખબર નહીં કાં વાહે પડે કોઈ જાતો જ નહીં. તમારે મેં તમારે કોઈ જોતો હોય ને તો લઈ જવાથી, અમે કહેતા હોય તો વાહનમાં મોકલી દઈએ, અમારે એવું નથી જોતો. અમારે હે હમણાં હે ને ધ્રવ કરાવવા દીધો આ વરસાદની, અતિશય ધ્રવ. એ તો હે ને હાવ થાકે ગયા વરસાદથી, કારણ કે કંઈ હુકાવા દેતો નથી. તો માંડવીઓને તડીકા ને બધું જોઈએ, તડકામાં જેણે પોષક તત્વ જોતા હોય એ તો જડે ને, તડકો ન નીકળે એટલે. એટલે અમારે તો એવું કાંઈ જરૂર નથી, તમારે જોતો હોય ને તો લઈ જાઓ બિંદાસથી. તો જે આ હે ને મિત્રો આપણે હે ને જૂનવાણી પંપ હતો આ હે ને પહેલાં બહુ આવતા, આ ડંકી વાળો જે અહીંથી ડંકી મારવાની કીની ગયા ડંકી આમાં કાંઈક હોય કે આ રે જા ડંકી, અહીંથી હે ને ડંકી મારી જવાનું ને દવા છાંટી જવાનું. પછી એ તો હે ને આનું મહત્ત્વ બહુ ઓછું થઈ ગયું, કારણ કે એવા હાવ ગા એવા ટાઈમ ત્યાં ચાર્જિંગ વાળા ને બેટરી વાળા આવે ગા, તો એમાં એ એક ખેડૂતને હે ને ફાયદો થયો કે જે બેટરીવાળો પંપ હોય ને પ્રેશર વધારે આવે અટાણે, આનાથી ડબલ પ્રેશર આવે. પણ જૂનવાણી વસ્તુ ને એ જૂનવાણી, આણી તે કંઈ કંઈ પૂગે જ નહીં.
આગળ આ પડ્યો હતો ને તો મને વાર મગજમાં આવે ગમે કે ચાલો થોડોક બતાડી દઈએ. અમારી પાસે એવું તો પણ ખબર નહીં ભંગારમાં કાંઈક વિયોગો. આ બ્લુ કલર અમારી પાસે ને પીળા કલરનો હતો. તો આગળ ઘેર પૂગ્યો ને પાછો જ્યાં સારું થઈ ગયું ઝરમર ઝરમર. ખડ વાટના હતા ને મારા માનથી એક મોટલી તો જાઉં ઘાઈ ઘા લઈ આવ્યો, નકર વરે પીંજાઈ જતે. એવું આગળ પાસે બીજી મોટલી લેવા જાવ, બે વાટે લઈએ એટલે હાઈન સુધીનો હક. એક તો જો નાખી દીધી અને એક કાલે વાટ્યું તો એ થોડુંક પડ્યું. હવે એક ને આપણે કઈ ઘર લઈ આવીએ, ને કે જો આ પાછો આવીએ ને તો ખડે પીંજવે નાખીએ ને આપણે પીંજવે નાખીએ. ફાઇનલી આપણે બીજી મોટલી પુગાડી દીધી ને એવું ગાય દોવાનો ટાઈમ થઈ ગયો. તો આજ તો આપણે બે વીડિયો આવ્યા, કારણ કે એક ચાર વાગે આપણે જ અપલોડ કર્યો હતો ને બીજો હે આગળ નવ વાગે આવી, આપણે જે રેગ્યુલર ટાઈમે મૂકીએ છીએ. કારણ કે કાલે તો પછી જરાક મિસ્ટેક થઈ ગઈ હતી, નેટવર્ક પ્રોબ્લેમ નહોતો, નેટવર્ક પ્રોબ્લેમ આવતો હતો, તે પછી બે વિડીયો ભેગા હબડ દીધા. હાલે આપણે આજનો વીડિયો આ પૂરો કરીએ, મળશું પાછા કાલે હાંજી વારે નવક વાગે. મોં દેખાડી હું પાછા, આપણે તો કાંઈ નથી મોં દેખાડવાનું જોઈએ. તો બધાને ગમે હોય તો દિલથી આ સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી લાઈક કરજો, વીડિયો કેવોક લાગે કોમેન્ટ કરીને ખાસ કીજો. મળીશું કાલે, બાય બાય.